જરાય ગમે નહીં. જોઈ લો તમે, એક મહિનો તમે મોડી મૂકજો, મહિનામાં થઈ જશે. હા, એક પણ દાગ આમ ખીલે લાગશે. આ તળિયું ચમકવું જોઈએ છે, તો ઘસારો જ નથી કાંઈ. તો શું આવું કરો? અને આપણે મહિનો પહેલા નક્કી કરી હતી તારીખ. તમે એમ કીધું કામ અધૂરું છે, તો વાંધો નહીં, આપણે કોઈ તકલીફ નથી, કામ પૂરું કરો પછી કરીએ. એવું કર્યું ને? આવું ના.
ધારાસભ્ય કેશુ પટેલે જાહેર મંચ પરથી અધિકારી પર પોતાનો રોષ ઠાલવ્યો. અધિકારીને જાહેરમાં લાલઘૂમ થયા અને અધિકારીને બરાબરના ખખડાવી નાખ્યા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ધારાસભ્ય કેશુ પટેલે અધિકારીને બરાબરના ખખડાવ્યા, કારણ કે અધિકારીની લાલિયાવાડી કામમાં થઈ હતી. આ ધારાસભ્ય શાળાના ઉદ્ઘાટનમાં પહોંચ્યા હતા. ત્યાં કચ્છના ભુજમાં જે ધારી ગામની જે શાળા આવેલી છે ત્યાં સરકારી શાળાનું લોકાર્પણ હતું, ત્યાં ધારાસભ્ય પહોંચ્યા, પરંતુ ત્યાં કામમાં જે છે લાલિયાવાડી જોતા ધારાસભ્યએ અધિકારીને બરાબરના જાહેર મંચ પરથી ખખડાવી નાખ્યા. ત્યારે ધારાસભ્ય લાલઘુમ થાય છે. પહેલા તો જે અધિકારીને જાહેર મંચ પરથી ખખડાવે છે તે વિડીયો પર એકવાર નજર કરીએ.
અચ્છા, જગ્યાથી પહેલા વર્ક ઓર્ડર આપ્યો? એવું થોડું હોય કઈ, જગ્યા પેલી મેયર થતી હોય. ઠીક છે, હવે ચાલો છોડો છોડો, હવે બહુ ચર્ચા નહીં કરી. પણ અમે જોયું કામ કેટલું, એ અમે જોયું એના કરતા તમે જોઈને પૂરું કરી દેજો. કોરડિયા અમે જોવા આવશું, આ ના ચાલે. 3 કરોડના ખર્ચ એટલે 2 કરોડ 66 લાખ, આવું હોય? હવે આમાં એક મેં તમને કોલમને બતાવ્યું, એ ફેરફાર થશે હવે શું? હે, જે કોલમ ઓલંબામાં હોવો જોઈએ, જે લેવલમાં હોવો જોઈએ, એ થશે હવે? 3 ઇંચનો 2.5 ઇંચનો ફરક છે ને? હું માપું? હે, એને પણ હવે શું જોશો, એને શું કરો તમે? એ તો સ્ટ્રક્ચર છે. આવું ના હોય, ક્યારે પણ ના હોય. તમે કામ સ્કૂલ ના કરો છો, હવે પછી બ્લેક લિસ્ટમાં મુકાશે. આ વખતે તમે સુધારી નાખજો, આવું ના હાલે. થઈ ગયા પછી એટલે તમારે પણ કાળજી રાખવી જોઈએ. જ્યારે કામ થતું ત્યારે એક એક વસ્તુ, નાની નાની વસ્તુનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જો ફેરફાર થતી હોય તો શું કરી શકો? તળિયું તમે કદાચ છીપરા કાઢી નવા નાખશો, કદાચ એની ઘસાઈ નવી કરશો, પણ આ સ્ટ્રક્ચરમાં શું કરશો? આ સરકારી સ્કૂલ છે, ભૂકંપ ઝોન છે, તો તમે આ 25, 30, 40 વર્ષ સુધી હાલે એવું સ્ટ્રક્ચર હોવું જોઈએ. જરાય ગમે નહીં. જોઈ લો તમે, એક મહિનો તમે મોડી મૂકજો, મહિનામાં થઈ જશે. હા, એક પણ દાગ આમ ખીલે લાગશે. આ તળિયું ચમકવું જોઈએ છે, તો ઘસારો જ નથી કાંઈ. તો શું આવું કરો? અને આપણે મહિનો પહેલા નક્કી કરી હતી તારીખ. તમે એમ કીધું કામ અધૂરું છે, તો વાંધો નહીં, આપણે કોઈ તકલીફ નથી, કામ પૂરું કરો પછી કરીએ. એવું કર્યું ને? આવું ના.
આવું ન હોય, એટલે તમે પણ કાળજી રાખો.
આમ તો અવારનવાર ભાજપ નેતાઓ કહે છે કે અમારું અધિકારીઓ સાંભળતા નથી, અધિકારીઓ પોતાની મનમાની કરે છે, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પોતાની મિલીભગતથી જે છે તે ભ્રષ્ટાચાર પણ આચરે છે. અહીં ધારાસભ્ય પોતે કહી રહ્યા છે કે 2.66 લાખના ખર્ચે આખું શાળા બની છે, તેનું ઉદ્ઘાટન છે, પરંતુ આમાં પણ ભ્રષ્ટાચાર અને લાલિયાવાડી જોવા મળી રહી.
અચ્છા, જગ્યાથી પહેલા વર્ક ઓર્ડર આપ્યો? એવું થોડું હોય કઈ, જગ્યા પેલી નિયત થતી હોય. ઠીક છે, હવે ચાલો છોડો છોડો, હવે બહુ ચર્ચા નહીં કરી. પણ અમે જોયું કામ કેટલું, એ અમે જોયું એના કરતા તમે જોઈને પૂરું કરી દો. કોરડિયા અમે જોવા આવશું, આ ના ચાલે. 3 કરોડના ખર્ચ એટલે 2 કરોડ 66 લાખ, આવું હોય બકા? હવે આમાં એક મેં તમને કોલમને બતાવ્યું, એ ફેરફાર થશે હવે શું? હે, જે કોલમ ઓલંબામાં હોવો જોઈએ, જે લેવલમાં હોવો જોઈએ, એ થશે હવે? 3 ઇંચનો 2.5 ઇંચનો ફરક છે ને? છે ને? હું માપું? હે, એને પણ હવે શું જોશો, એને શું કરો તમે? એ તો સ્ટ્રક્ચર છે. આવું ના હોય, ક્યારે પણ ના હોય. તમે કામ સ્કૂલ ન કરો છો, હવે પછી બ્લેક લિસ્ટમાં મુકાશે. આ વખતે તમે સુધારી નાખજો, આવું ના હાલે. થઈ ગયા પછી એટલે તમારે પણ કાળજી રાખવી જોઈએ. જ્યારે કામ થતું ત્યારે એક એક વસ્તુ, નાની નાની વસ્તુનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો ફેરફાર થતી હોય તો શું કરી શકો? તળિયું તમે કદાચ છીપરા કાઢી નવો નાખશો, કદાચ એની ઘસાઈ નવી કરશો, પણ આ સ્ટ્રક્ચરમાં શું કરશો? આ સરકારી સ્કૂલ છે, ભૂકંપ ઝોન છે, તો તમે આ 25, 30, 40 વર્ષ સુધી હાલે એવું સ્ટ્રક્ચર હોવું જોઈએ. જરાય ગમે નહીં. જોઈ લો તમે, એક મહિનો તમે મોડી મૂકજો, મહિનામાં થઈ જશે. હા, એક પણ દાગ આમ ખીલે લાગશે. આ તળિયું ચમકવું જોઈએ છે, તો ઘસારો જ નથી કાંઈ. તો શું આવું કરો? અને આપણે મહિનો પહેલા નક્કી કરી હતી તારીખ. તમે એમ કીધું કામ અધૂરું છે, તો વાંધો નહીં, આપણે કોઈ તકલીફ નથી, કામ પૂરું કરો પછી કરી. એવું કર્યું ને? આવું ના હોય, એટલે તમે પણ કાળજી રાખો.
ત્યારે ધારાસભ્ય અધિકારીને બરાબરના જાહેર મંચ પરથી જે ખખડાવ્યા, ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ધારાસભ્યએ જે અધિકારીને ખખડાવી રહ્યા છે, અધિકારી પર પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.